તમારા ભાગની વીણવાની 4 ડોલ તમારે.
ચાર ડોલ? તેમ ચાર ડોલ નો પીરી હોય.
હા, બહુ તોફાન કરે કાને રાજવી?
હે.
હા.
નહીં નહીં નહીં.
હવે ભાઈ ઓલી દાબેલી ખાવી, હવે શું રોટલા આવે?
નો ભાવે આ ખાઈ.
એટલે તમે આ શું કરો છો? માય ગાય ભટકાતો નહીં. ચાલો મિત્રો, આપણે એને જો મૂકી દીધી ડબ્બો ચૂલા ઉપર. જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ બધા ડાયરાને. તો હાલો ડાયરો, આપણે સ્વાગત છે તમારા બધાનું નાસ્તા સાથે.
દર્શન હડેલું મરસું દેખાડે.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી.
બોલતો જ નથી.
જય. ચા પી લીધી, નાસ્તો હાલે છે એટલે બપોર ચડી જાય.
હા, બા પોણા, આમ તો 11:45 થઈ ગયા. નાસ્તા પી લીધી ને હવે હે ને સેવ ખાવી.
ડોલમાં
કલ્પે આમાં મરસું મરસું હારો જ ખાતું જાય.
મરચું ખાતું જવાય. હા, તાજું તાજું ફ્રેશ ફ્રેશ.
મરસા ને ગાંઠિયા, મરસા ગાંઠિયા એવું સેવ.
હા, મરચાં કાંઈ ના તો રાજવીર સિંહ ભૂલાયો તું ઓલી ડોલમાં નાખી દે. હાલે
આજ તો અમારે દર્શનભાઈ ને રજા રવિવારની, એટલે ઈ આવી ગયા તોફાન કરવા. કાં દર્શન? હમ રાજી રાહ પાડે, તોફાન કરે કાને ઢેંગો હે ને?
રાજવીર, હા પાડે.
કોણ તોફાન કરે?
હા, બહુ તોફાન કરે કાને રાજવી?
હે.
હા.
નહીં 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 નહીં, મારા કરે લે.
દર્શન ન એટલે રાજવીર રમ્યા રાખે, દર્શન હોય એટલે તોફાન કરે નગરો.
જો બાજે, જો બાજે, જો.
રોવડાવે.
તું આમ નમતો ને હો, મરસી ને ભાંગી જાય દર્શન.
મરચી તરત ભાંગી જાય. ઢીંગો એમ ના કરાય, વાગી જાય, એમ ના કરાય. ચાલો, એ જો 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 ભપ થઈ ગઈ.
જો જો જો, ભપ થઈ ગયું.
ચાલો, આટલો નાસ્તો કરી અને પાછા મની જાય વીણવા. એટલે 3-4 ગાડી આંચા જ વીણવાની, ઉલકા પૂરા થઈ ગયા.
કી વીણવાની છે?
આમાં આગળ વહી જાવ.
પૂરા સાંભળી ગયા કલ્પેશ છે નહીં.
હા, પૂરો થઈ ગયો એવડો.
મારે બે ત્રણ છોડવા હે અંકા. ના, લીમડા સાય હોય ને તો નથી છીંગું થઈ.
અહીંયા ફાલ જ આવ્યો, નાની હતી ને.
અહીં છે ને પાછો પાણી વધારે મળે ને એટલે ફાલ ખરી જાય બહુ. વધારે પાણી નહીં સારું તુવેર ને પાછું. ઢોળાઈ ગયું પાણી, વાલો એટલે મળી ગયું પાણી.
ઢાંકણું હરગણે વસાણું, થોડોક ખાલી થઈ ગયો.
12:30 થઈ ગયા છે ને હે ને ગાડી મૂકવા ગયા હતા ને મોટર ચાલુ કરવાની હતી, મોટર ચાલુ કરતા છે બાપુ આ બાજુ વાળા પાણી જેમ ચાલે.
એના તમારા.
એટલે તમે આ શું કરો છો?
નાસ્તો નાસ્તો
હે હાલે સોનું નાસ્તો.
પી લીધો.
હે ઢીંગુ દાંત કાઢે શિવમ
ઈ તો પણ ગલોટિયા ખાય છે, આમ બારું વીયું જાય છે, જોજો હમણાં
મનો ખાવા પૂરું.
રોજ બારું નીકળે.
સોનું સોનું એ ઢીંગો શિવમ. ચાલો ડાયરો આપણો ચા વાહે રહી ગયો હે, મંડી જાય વીણવા. જો પાણી ને મને પીવું.
કાકાને કે પાણી પીવું છે? કલ્પેશભાઈ પીવું છે?
તે ઉપલા ઉપલા પાંદડા બધા સુકાઈ ગયા, ફટાફટ વીણ લઈ એટલે પાછા લીલા થઈ જાય. નીકળ બસ.
પાકી ગઈ ને એટલે.
મારી ડોલ આમ પડી.
કાકા નો ખસા લેતા હતા.
હું મારી ડોલ આમે પડી ઠેઠ.
હા, વેલી વેલી ચા આવી ગઈ હતી. હેલો તમારો
12:30 થઈ ગયા વેલું. હું અહીંયા ભાઈ આવું ને કલ્પેશ, અહીંયા છે પણ આસામાં કૂણી છે બધી, વાહે થઈ હતી ને કૂણી બધી હિંગુ છે. તો એમ ક્યાં પાછા આવી આવી.
આમાં ઓલા અમુક છોડવા રહ્યા ને એ લેતું જવાનું.
માં કોક કોક છે આમાં તે. સોનું તાર વીણવાની છે?
કાકા, આવું ટમેટું થઈ ગયું.
એ તૂટી ગયેલું હતું એટલે એવું થઈ ગયું. ચાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. સવારે વહેલા આવી આવતા હો.
આયા જ ખરા. હેલો ડાયરો.
ચા 12:30 આવ્યા.
એટલે 12:30 નતા થયા, થઈ ગયા અત્યારે.
અત્યારે તમે અત્યારે પૂગ્યા ને 12:30. વહેલા આવો બે ગાંડી વધારે થાય.
એટલે ઈ સાચી વાત. સેમ સી ગીરો દબા
હે હે બા કે શિવમ શી કર્યો તો? હે પોરું શિવમ શી કર્યો સોનું?
સેમ સી
હે સોનું
ના દીદડાને રજા હતી ને એટલે નવરાય ધોવરાય એટલે વાર લાગી.
હટ પીના જાય ને આ બધા છોડવા સારા થઈ જાય ને ફૂકી ગયા બધા છોડવા.
આવડા રે હવે ફૂટશે તોય થાય, નકર પૂરું.
ચાલો મિત્રો આપણે હે ને મંડી જાય વીણવા, નકર પાછા તમે કે વિડીયા જ બનાવે નકર.
આ બે હાથે મંડો વીણવા. હાલો
તમારા ભાગની વીણવાની 4 ડોલ તમારે.
ચાર ડોલ, તમે ચાર ડોલ ન પીધી હોય.
અમે 3 ઉપર ભરી લીધી, આ સોચથી ભરાવી.
મેં તો એક ડોલ ભરેલી નથી પાછળ.
ગાડી મૂકી આવ્યા નહીં ઘરે.
ગાડી મૂક્યા ભલે ને મેં ડોલ ભાળી નહીં
તમે ક્યાંય પાડો ગાડી નાખી પછી કાં સોનું?
તો પછી
આમ કાંઈ આવી ના હોય, ખોટું બોલો હો.
સોનું ના પડે જો તો.
તમારે ભરીને મૂકવી પડે ને ડોલું, તો અમને ડોલું દેખાત.
તો આમાં નાખવી છે, એમાં વીણવું છે, એમાં નાખી એટલે વીણી સલાખો થોડો કઈ હાથે હારે રખડાવાય.
સલાખામાં કાસોનું ના, ડોલ ને ગાહડી ને બધું હારે ન રખાય તો અમને ખબર પડે કેટલી ગાહડી વીણી.
ઘરે જોઈ આવો જા.
હવે વીણી લેવી પછી જાવી, હમણાં જાવી ને તે.
ના હોય તો થોડી ખબર પડે.
ગાડી હોય તો ખબર પડે જ ને, ડોલ ભરી લેવાની ગાડી તો ખબર પડી જાય ને.
તો તમને આટલી આટલી ભરી હોય.
આખી આખી સલો સલની ભરી હતી.
કાંઈ રે, ખોટું બોલો, આખી સલો સલ ભરી હોય તો બે
હમણાં ઘરે જાય ને એટલે આપણે ડોલ ભરી લઈશું. કા પૂરો
એ આવે છે.
પૂરું બે નહીં આવ્યા છે. તો મિત્રો આપણે જો બાંધી દીધી ચાર ગાડી સાફ કરી ને ગઈકાલે જે મોકલી હતી ને બિલ આવી ગયા ને 26.5 રૂપિયા ભાવ આવ્યો છે. હાલો 5 મણ ને ઉપર 2 કિલો શીંગું થઈ છે. 5 મણ એટલે 100 કિલો એ 5 મણ થાય. એને આજે તે લગભગ એવી જ શીંગું છે, 5એક મણ જેવી. ને હવે દરરોજની જેમ હાલો કપડાં અને હાથ પગ ને એવું બધું ધોઈ નાખીએ. પિકઅપ આવી ગાંહડી ચડાવી દીધી. દર્શનભાઈ જો પતંગ લાવ્યા છે નવા નવા.
હજુ ફિરકરી હજુ પડી જ છે કેટલી બધી.
હા જો કેવા મસ્ત મજાના પતંગ આવ્યા છે. અહીં ક્યાં પ્લાસ્ટિકના, અહીં ક્યાં કાગળના. ચાલો હવે એને મિત્રો આપણે ફટાફટ વિડીયો એડિટ કરી અને અપલોડ કરી નાખીએ એટલે આપણે 8 વાગ્યે આવી જાય વિડીયો. આપણે હમણાં વિડીયોનો ટાઈમ 8 વાગ્યાનો કર્યો હોય, હજુ આપણે ફેરવાનો વિચાર છે 7 વાગ્યે અથવા તો 6:30 વાગ્યાનો ટાઈમ રાખવાનો વિચાર છે. જોઈએ હવે કેમ થાય આગળ. ડાયરેક્ટ આપણે બપોરા કરીને ને જો નાસ્તો કરીએ. કિશોરભાઈ દાબેલી લાવ્યા, દાબેલી ખાવી. શરૂ આમ તાકી
ત્યારે દાબેલી ખાવી. એને ઘઉંમાં તોડવા દો.
તોફાન કરે શરૂ.
હાલો, જેને દાબેલી ખાવી હોય આવી જાઓ. મોટી મોટી દાબેલી.
ગોળ દાબેલી
હા, જેને ખાવી હોય એ આવી જાઓ.
સોસ તીખી ચટણી મરચાઈની.
તમારે શાક રોટલો ખાવાનું નહીં ખાવાનું?
હાલો નાસ્તો કરવા આવી જાઓ. હવે ભાઈ ઓલી દાબેલી ખાવી, હવે શું રોટલા આવે?
નો ભાવે આ ખાઈ ને.
હવે તે જો મેં દાબેલી ખાધી તો મને શાક રોટલો ખાવો એમ થયું.
આવું મીઠું મીઠું પેલા ખાઈ લીધું હોય પછી શાક ને રોટલા ભાવે.
પ્રશ્નો શાક. મિત્રો જો કિશોરભાઈ મંડી ગયા પતંગ ચગાવવા. જો ભાઈ ગાય ભટકાતો નહીં.
એટલે પોતું વાસે.
પતંગ હાલો, ફર્સ્ટ ટાઈમ નવા વર્ષની ફર્સ્ટ ટાઈમ પતંગ ચડાય. પવન ના વય થાય, વધે ચડાવી દો તો ચડશે. પૂંછડો બાંધ્યો છે લાંબો લાંબો.
પવન નથી આવતો.
ચાલો પતંગ મીંડો ચડવા ફર્સ્ટ ટાઈમ આપણે નવા વર્ષમાં.
પવનમાં આવે. ઢીલ મૂકો હવે.
બસ આ દે આવું ચડશે જો. આપણે 5:15 થઈ ગયા છે ને અત્યારે છે ને હું આવ્યો છું લીમડા ઉપર. હું લેવા આવ્યો તમને ખબર છે? નથી ખબર ને? અને તમને ક્યાંથી એને ખબર હોય? મેં કીધું જ નથી હું લેવા આવ્યો છું તમે લીમડા ઉપર. તો અને મિત્રો હું આવ્યો છું લીમડા ઉપર લીમડાના પાન લેવા. લીમડાના પાન છે ને લઈ જવાના છે દવા બનાવવા માટે, આપણે ઘઉંમાં ને એવું બધે છાંટવા માટે. તો એ કઈ રીતના બનાવી અમને તમને જણાવું. ને જો આપણે તુવેર અહીંથી દેખાય ઉપરથી કંઈક આવી ગુલકા બધી વીણાઈ ગઈ, એનકા બધી બાકી છે ને. બરાબર ફૂલ થયા આવ્યા ને ફાલ આવ્યો ને તો એ ઉપર આવીને વિડીયો શૂટ કર્યો હોત ને મિત્રો, મસ્ત મજાની ફૂલવાળી દેખાત. તો તઈ આપણે કઈ એવું સાંભળ્યું નહીં લીમડા માથે ચડવાનું. ચાલો હવે ને હું ફટાફટ લીમડાના પાન તોડ લઉં. તો મિત્રો આપણે જો લીમડાના પાન તોડ લીધા અને હવે ને તોડી તોડીને ડબ્બામાં નાખવાના હે. પેલો ડબ્બો તોડે ને એમાં નાખવાના હે. હાલો મને તોડવા દેશે, તોડી તોડીને આમાં મીન નાખ. પછી એને આમાં ઘણું બધું હજુ નાખવાનું હે. આમાં જો થોડાક પાંદડા નાખી દીધા હે ને હવે હે ને નાખવાની આપણે તીખી મરચી આવે ને એની આપણે મિક્સરમાં દળ ઓલી કરી નાખી ચટણી. ને નીચે આદુ છે, 500 ગ્રામ જેવું આદુ છે ને કિલો તીખી મરચી અને 500 ગ્રામ આપણે દેશી લસણની ચટણી બનાવી છે. એને બધું આમાં નાખવાનું છે. અને એમાં નાખી દઈએ ભલે પાછા ઉપર આપણે પાછા નાખશું લીમડાના પાન. ચાલો મિત્રો આપણે એને જો મૂકી દીધી ડબ્બો ચૂલા ઉપર ને ગૌમૂત્ર છે આમાં ડોલમાં ભર્યું છે, એ આપણે અહીં લગીને ભરી દેવાનું હે. ઉકળીને બહાર ન આવે ને એટલો ભરવાનો હે. એટલું બધું નાખી દીધું ચટણી બધી. બે ત્રણ ઉપર આવે ને ત્યાં ઉકાળવાનું, પછી લઈ લેવાનું. ને આ હે ને મિત્રો આપણે ઈયળ માટે પ્રાકૃતિક દવા બનાવીએ છીએ અત્યારે ઘઉંમાં અને બીજા પાકમાં છાંટવા માટે. ડાયરો આપણે અને વાગી ગયા છે રાતના 8 વાગી ગયા છે ને આપણે એને દવા તૈયાર થઈ ગઈ હતી ને પાછી એને ચૂલે મૂકી દીધો ડબ્બો. કેમ કે ને મિત્રો આમાં તમાકુ નાખતા ભૂલી ગયો હું.
તમાકુ વળી પાછી નાખીએ ને વળી પાછું 2 લીટર જેવું પાછું ગૌમૂત્ર બીજું એડ કર્યું છે માલ પર. પાછું જે હેઠે સાણા નાખ્યા, બાપુ તાપે ને બળતું કરતા જાય. પાછું એમાં ને તમાકુ નાખવાનું તો એ ભૂલાઈ ગયા, વળી પાછું નાખ્યું અંદર. બા હે ને જો રોટલા બનાવે છે, રોટલા બની જાય એટલે કલે વાળું નહીં બા.
મોટા મોટા બનાવી.
હા, તાવડી તાવડી જેવા જાડા જાડા ભાખરી જેવા.
હા, ચાર પાંચ બનાવી નાખો ભાખરી જેવા.
કાંઈ ઘા બની જાય. તો હાલો ડાયરો, હવે હે ને આજનો વ્લોગ એ તે અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.